નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજને લગતા કેટલાક એમસીક્યુ જોઈશું, જે આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી રહેશે. તો ચાલો શરૂ કરીએ. પહેલો સવાલ જોઈએ, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? જવાબ આવશે ડૉક્ટર જીવરાજભાઈ મહેતા, જેઓ આપણા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી હતા. ત્યાર પછીનો સવાલ જોઈએ, મણિબહેન પટેલ કોના પુત્રી હતા? જવાબ આવશે વલ્લભભાઈ પટેલ. ત્યાર પછીનો સવાલ જોઈએ, પ્રથમ ગુજરાત વર્તમાનપત્ર મુંબઈ સમાચાર કયા વર્ષથી શરૂ થયેલ હતું? જવાબ આવશે અઢારસો ને બાવીસ. અઢારસો ને બાવીસથી ગુજરાતમાં પ્રથમ વર્તમાનપત્ર મુંબઈ સમાચાર શરૂ થયેલ હતું. ત્યાર પછીનો સવાલ જોઈએ, ભગવદ્ ગોમંડળ ગ્રંથની રચના કયા જૂના રજવાડામાં થઈ હતી? જવાબ આવશે ગોંડલ. ત્યાર પછીનો સવાલ જોઈએ, સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવના કાંઠે કયું મંદિર બંધાવ્યું હતું? જવાબ આવશે દશાવતાર મંદિર. ત્યાર પછીનો સવાલ જોઈએ, ગુજરાતનો છેલ્લો સુલતાન કોણ હતો? જવાબ આવશે બહાદુર શાહ. ત્યાર પછીનો સવાલ જોઈએ, મયુરાસન માટે શાહજહાંને મોટી રકમ ધીરનાર અમદાવાદના નગરશેઠ કોણ હતા? જવાબ આવશે શાંતિદાસ ઝવેરી. ત્યાર પછીનો સવાલ જોઈએ, ગાંધીજીએ દાંડી યાત્રાનો પ્રારંભ કયા સ્થળેથી કર્યો હતો? જવાબ આવશે સાબરમતી આશ્રમ. ત્યાર પછીનો સવાલ જોઈએ, દાદા હરિની વાવ કયા આવેલી છે? જવાબ આવશે અમદાવાદ. ત્યાર પછીનો સવાલ જોઈએ, સુલતાન મહેમૂદ બેગડાની રાજધાની કઈ હતી? જવાબ આવશે ચાંપાનેર. ત્યાર પછીનો સવાલ જોઈએ, ધમાલ કઈ જાતિનું લોકનૃત્ય છે? જવાબ આવશે સીધી જાતિ. ત્યાર પછીનો સવાલ જોઈએ, ઈરાનથી નીકળીને પારસીઓ સૌ પ્રથમ ગુજરાતના કયા બંદરે ઉતર્યા હતા? જવાબ આવશે સંજાણ બંદર. ત્યાર પછીનો સવાલ જોઈએ, શબરી કુંભ મેળાનું સ્થળ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? જવાબ આવશે ડાંગ જિલ્લો. ત્યાર પછીનો સવાલ જોઈએ, ગુજરાતની ભૂમિના કયા સપૂતને ભારતના બિસ્માર્કનું બિરુદ પ્રાપ્ત થયું છે? જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. ત્યાર પછીનો સવાલ જોઈએ, મહાત્મા ગાંધીજીનું સમાધિ સ્થળ કયા નામે ઓળખાય છે? જવાબ આવશે રાજઘાટ.
ત્યાર પછીનો સવાલ જોઈએ, મહાત્મા ગાંધીના રાજકીય ગુરુ કોણ હતા? જવાબ આવશે ગોપાલકૃષ્ણ ગોખલે. ત્યાર પછીનો સવાલ, ગુજરાતમાં જયશંકર સુંદરીનું નામ કયા ક્ષેત્રમાં જાણીતું છે? જવાબ આવશે અભિનય કળા. ત્યાર પછીનો સવાલ જોઈએ, સાબરમતી આશ્રમ ખાતેના ગાંધીજીના નિવાસસ્થાનનું નામ શું છે? જવાબ આવશે હૃદયકુંજ. ત્યાર પછીનો સવાલ જોઈએ, રાજા રવિ વર્માનું નામ કયા ક્ષેત્રમાં જાણીતું છે? જવાબ આવશે ચિત્રકળા. ત્યાર પછીનો સવાલ જોઈએ, પ્રાતકાળમાં ગવાતા રાગનું નામ શું છે? જવાબ આવશે રાગ ભૈરવ. પ્રાતકાળ એટલે કે સવારમાં જે રાગથી ગાવામાં આવે છે તે રાગનું નામ શું છે? રાગ ભૈરવ. ત્યાર પછીનો સવાલ જોઈએ, માતાનો મઢ તીર્થસ્થાન ક્યાં આવેલું છે? જવાબ આવશે કચ્છ. નેક્સ્ટ સવાલ, તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? જવાબ આવશે સુરેન્દ્રનગર જિલ્લો. ત્યાર પછીનો સવાલ જોઈએ, નીલમબાગ પેલેસ કયા શહેરમાં છે? જવાબ આવશે ભાવનગર. ત્યાર પછીનો સવાલ જોઈએ, જ્યાં ગાંધીજીનું બાળપણ વીત્યું હતું તે કબા ગાંધીનો ડેલો કયા શહેરમાં આવેલો છે? જવાબ આવશે રાજકોટ. ત્યાર પછીનો સવાલ જોઈએ, કાળો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? જવાબ આવશે કચ્છ. ત્યાર પછીનો સવાલ જોઈએ, સર્વપ્રથમ ગુજરાતી દૈનિક સમાચાર પત્ર કયું છે? જવાબ આવશે મુંબઈ સમાચાર. ત્યાર પછીનો સવાલ જોઈએ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રથમ પ્રમુખ કોણ બન્યા હતા? જવાબ આવશે ચીનુભાઈ ચીમનલાલ શેઠ. ત્યાર પછીનો સવાલ જોઈએ, કયા મહાનુભાવના હસ્તે ગુજરાતની સ્થાપના કરવામાં આવી હતી? જવાબ આવશે પૂજ્ય રવિશંકર મહારાજ. ત્યાર પછીનો સવાલ જોઈએ, નવનિર્મિત સોમનાથ મંદિરમાં પૂજા અર્ચન વિધિપૂર્વક જ્યોતિર્લિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરનાર મહાનુભાવ કોણ હતા? જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ત્યાર પછીનો સવાલ જોઈએ, જેસલ તોરલની સમાધિ કયા નગરમાં આવેલી છે? જવાબ આવશે અંજાર. વિડીયો જોવા માટે ધન્યવાદ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને અને બીજા વિદ્યાર્થીઓ સુધી વધુમાં વધુ શેર કરો, જેથી એજ્યુકેશનને લગતા તમામ વિડીયો તમને અહીંથી મળી રહે.